આમાં તો સાખણા થાહે, એ
સાખણા થાહે કાશી, સાખણા થાહે ચાખણા.
સાફા પૂરતું છે.
કે હજી તો એમ તો વાર જ છે ને.
કેટલીક વાર છે તમારે?
વાર ને તહેવાર ને પછી બધું ભેગું.
હા,
નથી જોક જેવું કે લક્ઝરી વહી જાય ને પછી સકડા વાહે રે, એટલે એવું ક્યાં કરતો નહીં.
ઈ તો ઈ તો વાહ. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને વાગી ગયા અટાણે દહ ને વિડીયો ચાલુ કરવાનું થોડુંક મોડું થઈ ગયું. હું આવી ગાયને રોટલી દેવા. મહેમાન આવી ગયા હતા ને તે પછી બેઠા હતા, કેમ કે મહેમાન કહીએ કોઈ કામ તો કાયમ હોય, એટલે પછી નિરાયત કરીને બેહવાનું હોય. તે જો આકડી ગયા મહેમાન ને ફરિયા વરાઈ ગયા, વાહિંદા થઈ ગયા ને નાસ્તા પાણી કરી લીધા, એટલું કામ નીકળ્યું, બીજું બધું હજી બાકી છે. તો હવે આપણે ફટાફટ રોટલી દઈ દઈએ. ને મમ્મી આકડી ગયા હતા, મહેમાન નીકળી ગયા ને એટલે મમ્મી પછી સીધા ગદપ પાટવા વૈયા ગયા હતા. તે આકડી આવ્યા ગદપ પાટીને જો નિરણ કરી દીધી ને હવે પાછા આપણે કાંઈ લાગી જઈએ. એ બધિયા હાલે રોટલી બધિયા હાલ હાલ હાલ. રસોઈની તૈયારી ચાલુ કરી દીધી છે. આજ ફુલાવરનું શાક બનાવવાનું છે.
જય શ્રી કૃષ્ણ સીતારામ. સવાર સવારના બધાયને. હા, જો રસોઈનું ટાણું થઈ ગયું હવે.
આજ થોડુંક મોડું થઈ ગયું.
આ થોડુંક મેળું થઈ ગયું કારણ કે આજ મહેમાન હતા તે ઘડીક પછી બેઠા.
મહેમાન ક્યાંથી?
મહેમાન હતા જુનાગઢથી, આપણે ગીતા ફૂઈની નીમુની એ હતી.
હા, એટલે એમ જ કે મહેમાન ક્યાંથી, કામ તો કાયમ હોય.
હા, મહેમાન તો ક્યાંથી, સાચી વાત.
હમ મારી માસીની દીકરી થાય, મમ્મીને નણંદની દીકરી થાય, મોટા નણંદ ને કા
હા, પાણે જ થાય. હા
હમ નણંદની દીકરી હતા. આ મારી હાહુ છે એ મારી મામી થાય. હજી ઘણા નહીં ખબર હોય કે આ મારી હાહુ છે એ મારા મામી થાય કે ફઈ થાય છે, તો આ મારા મામી થાય છે. મારા હહરા ને હાહુ છે એ મારા મામા ને મામી થાય. બાકી જો હવે બીજું કામ તો થઈ ગયું, કપડાં ધોવા બેહવાનું છે ને એ હવે ઓલી ચોકડીએ જ બધું કામ કરવું પડે છે.
હા, હવે હમણાં અહીં બંધ રાખવી તો જો હુકાય, નકર તો હુકાહે નહીં.
આ ના જૂની જૂની ચોકડી છે ને ત્યાં હમણાં બે દી થયા પાણી બંધ કરી દીધું ઢોરવાનું, કેમ કે તો ઓલું સુકાઈ જાય ને તો લેવલ પછી થઈ જાય. એટલે ઓલી ચોકડી હવે એક ચોકડીએ કામ કરવું પડે, કંઈક તો એમ પછી મોડું થાય. તો હવે લુગડા એક ધોવાના છે તો અહીંયા આગળ ધોવા બેસી જાઉં. ને આપણે ટ્રેક્ટર આવવાનું હતું બ્લોકનું, પણ હવે ઈ કેન્સલ કર્યું ને બીજે નક્કી કરવા જવાનું છે.
હા, હવે બીજે નક્કી કરશે હવે.
બીજે હું તો વાટ જોતી હતી, મમ્મીને કહું હજી ટ્રેક્ટર ના આવ્યું, મને કે તું કામ.
હા, ના, એ બે ત્રણ દીમાં હવે આવી જાહે હજી, કારણ કે ત્યાં જોઈ આવ્યા હતા, વળી પાછું ત્યાં નક્કી હજી નથી કર્યું.
હા એવું છે.
હા, બે ત્રણ ઠેકાણે પૂછીને.
હા, નકર કાલ કહેતા હતા ત્યાં સુધી નક્કી કરી લીધું કે તને કલર ની કેવી છે તો ડિઝાઇન અસર પડે.
હા, તો ડિઝાઇન પડે. હા, વળી ત્યાં પાછું કેન્સલ કર્યું, વળી બી.
હમ એટલે બાકી પાકું જ છે. મમ્મીએ વાહો લીધો નખવું એટલે નખવાની છે બ્લોક. વળી આરહમાં પપ્પા કરે નહીં,
ના ના, અવાર નહીં કરે આરો.
હવાર નથી કરવાનું. આરહ હવાર આપણે તો બ્લોક પથરાવવાની જ.
એ તો વળી પાછું ઠરી જાય તો વળી આપડે વળી.
ના ના, ઈ પછી પાછું ઉપાડવું વાયમું થઈ પણ પછી આ બ્લોક નું એક કામ નીકળી જાય તો પછી હવે હગાયું ની એમાં વાતો હલાવીએ ને.
હા, એ વાત સાચી.
આજે મહેમાન આવ્યા, અમે એને એક કામ સોંપી દીધું.
હા, કે તમે ક્યાંક ધ્યાનમાં હોય તો કે નોકરી વાળી આવી છે, કે હા નોકરી વાળી હાલે.
હા, એટલે નીમુબેન એમ પૂછ્યું હાલતા હાલતા, ઈ કે હાલો, ઈ કે આવજો. તો અમે એમ કીધું કે છોકરી બોકરી ધ્યાનમાં રાખો તો આવીએ.
હા
એટલે પછી પૂછતા હતા બધું કે કેવી જોઈએ ને કેવી નહીં. એટલે હવે પછી આ આપણે તો શું છે કે ભાવેશભાઈ ની વારે વાર છે, એને એકાબીજાને પછી મેળ આવે તો જ આપણે આગળ વધવાનું હોય.
હા,
એટલે ભાવેશભાઈ કહે કે જોવા જાવું છે તો અહીંયા આપણે જવાય. આપણે તો મમ્મી ને પપ્પા તો કહે ગમે એને કે તમે ધ્યાનમાં રાખજો, પણ ભાવેશભાઈ કહે કે અહીં જોવા જાવું તો જ આપણે જવાય ને.
જવાય જવાય. હા,
એટલે ભાવેશભાઈ વારે વાર છે, તો આ એક કામ પેલા બ્લોક નું કરાવ લઈએ તો પછી આવનારી વહુ ને
પગ ન બગડે ને.
પગ ન બગડે ને. હું લઈ આવ્યા દાદા? એ એ એ શું છે શિવ? હું લઈ આવ્યા? કોણ બોલ જોઈએ, કોણ? મારા હાટું છે ને? તો શિવાની હાટું મને ખાવાતી મને આપશે શિવો? મને આપશે? હે, વધે તો દે હે ને માર દીકો મને. કેવો છે? મસ્તીનો કેવો યમ્મી યમ્મી.
મતે થોડો
એકનો તો માપશે મમ્મી એને હવે. પછી કેમ રડે શિવું?
એ લે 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 લે, એ રેડમાં રેડમાં રેડમાં, છોકરાની ઘડિયાળ પડી ગઈ, લ્યો.
એ અહીંથી અરે અરે અરે, પછી પાછી પાડીને એમ કરે.
એ લે
લે જોજો હમણાં જોજો, એ હમણાં પાડી દે ધરારથી પાડીને પછી વરી રડે.
લે લે લે, એ બસ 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 બસ, એ શિવ રેડમાં.
જો હવે ના
ઓય લ્યો, એમ સાફ કરીને કા.
એ સાફાઈ કરવી પડે.
ઓય હા, મને તો ખબર નહોતી. લે હા, હવે કેટલા વાગ્યા જોઈ લે, જોઈ કેટલા વાગ્યા? બાર.
ગમે તે બાર જ વાગ્યા હોય, કામ પાંચ ને બાર, પાંચ વાગ્યા છે, પાંચ.
અટાણ અટાણ બાર વાગે. જોવા દે, જોઈ જોવા દે.
વાવ, બોલો બેહી જા, બેહીને તોડ લે.
તોડી લે.
દા.
હા, તોડી ને પછી છે ને ધોઈ નાખવાના, પછી ખાવાના. તોડ લે. એક ખાવું કે બે?
બે.
ક્યાં કેમ બે કહેવાય કે જોઈએ? બે કેમ કહેવાય કે તો?
બે.
વાહ રે વાહ શિવ. હાલી ધોઈ આવીએ પછી ખાવાનું. હાલો ધોઈ નાખો. ક્યાં ધોવાનું છે દીકુ? થઈ જાવ ઉભા. હાલો હવે એ દેખીએ એટલા તોડ લે. હાલો ત્રણેય તોડ લીધા. બસ લ્યો, હાલો હવે ધોઈને પછી ખાવાનું. વાહ, હસલ ધોવાઈ ગયો. બસ બંધ કરી દે, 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 બંધ કરી દે. બસ થઈ જાવ ઉભા. હાલો હા, હવે ખાવાનું. હો દાદી પાસે બેહીને ખાઈ ને. તો આપણે વાઢવાનું કામ તો થઈ ગયું ને જો આપણી મોટલી એ ખડકાઈ ગઈ. હવે ધીમે ધીમે ઘેર હાલતા થઈ જઈએ. ને અહીંયા આવ્યા પછી તડકો લાગ્યો એટલે પછી આ ડ્રેસની ઓઢણી હોય ને એ માથે ટેકાવી લીધી. ઘેરથી કઈ બાંધવા નથી લઈ આવી એટલે અહીંયા આવી ને જો આ ઓઢણી આપણે નાખી હોય ને એ ટેકાવી લીધી હતી. ને હવે આપણે ઘેર જઈ ને મેગી બનાવવી છે. ને આજ છે ને મારે વઘારેલી મેગી બનાવવી છે, નકર તો ઓલી એમને એમ બનાવતી હોય, એમાં મસાલો આવે ને એ આપણે ગરમ પાણી ઉકળે એટલે એમાં નાખીને મેગી નાખી દઈએ. પણ આજ વઘારી ને બનાવવી છે. આમ તો ઓછી બનાવીએ, એવું બધું ઓછું રાખીએ ઘરમાં ને ઓછું ખાઈએ, કંઈક કંઈક મન થાય ખાવાનું. એટલે આજ તો છે ને ડુંગળી, ટમેટું, વટાણું બધુંય જરા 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 નાખી ને આગળ જો વઘારીને બનાવવી છે. પાણી ગરમ મૂકી ને એમાં મેગી બાફવા નાખી દીધી. એમાં કંઈ આપણે બીજું નથી નાખવું. આગળ થોડી થોડી બફાઈ જાય ને એટલે ઓલી ચાયણીમાં કાઢી લઉં ને તો પાણી નીચે નીકળી જાય. બાકી આપણે આકડી મસાલો વઘારી ને પછી આ મેગી એમાં નાખીને પછી મેગી મસાલાને બધું નાખીશું. તો આપણે વટાણા, ટમેટું, મરચું ને ડુંગળી. મરચું તીખું નથી, મોરું જ છે. એક મરચું સુધાર્યું, અડધી ડુંગળી સુધારી, અડધું ટમેટું સુધાર્યું ને ચાર પાંચ સિંગ વટાણાની હમી કરી. તો આગળ મસાલો વઘારી નાખીએ ને પછી આ મેગી એમાં નાખી દઈએ એટલે આપણી વઘારેલી મેગી બની જાય. મારી શિવાની જો મને બધું હમું કરવા લાગે, વટાણા કરવા લાગે ને. હે શિવાની, આપણે કંઈક બનાવવું હોય તો તારે ખાવું થોડુંક હોય ને તું મોજમાં ફૂલોય ને. હા એમ બોલો, જોજો હમણાં બોલશે, જોજો
આ.
આમ. હા વાહ
આ બા.
વાહ બોલ દે.
વા.
તો આપણું તેલ ગરમ થઈ ગયું ને હવે નાખી દઈએ હિંગ, રાઈ જીરું નાખવું હોય જરાક નખાય, આપણે નથી નાખવું. આપણે ડાયરેક્ટ લીલા મરચાં નાખી દઈએ.
ડુંગળી, ટમેટું. તો આપણો મસાલો જો હમણાં પાકી જાહે, નાખી દઈએ થોડુંક મીઠું ને હા દીકુ જરાક હળદર હા આપવું હમણાં. તો અડધો કપ પાણી નાખી દીધું. હમણાં ધીમે ધીમે તાપે ચડી જાય ને તો પછી આપણે પાણી ભરવા આવે તો એ મેગી નાખી દઈએ. હવે મેગી મસાલો નાખી દઈએ. ચાલો મસ્ત પાકી ગયો. આવી ગઈ આપણે મેગી. તો બની ગઈ આપણી વઘારેલી મેગી. મસાલો જો બધો એકદમ મિક્સ થઈ ગયો. હા એ બોલાવે છે એવું. હાલો મેગી ખાવા.
હા,
પેલા ખા ને પછી કે કેવી છે. હમ તો વઘારેલી મેગી છે. એક જ પેકેટ હતું એટલે અટાણે એક જ બનાવ્યું, એટલે હું તમને બધાને બોલાવી નહીં શકું, પણ તમે આવતા હોય તો બીજું લઈ આવશું આપણે ને બનાવી લેવું. અટાણે અમે એમ માનો ને કે ચાખવાનું કરીએ છે કામ.
આમાં તો સાખણા થાહે, એ
ચાખણા થાહે કાશી, ચાખણા થાહે, ચાખણા થાહે.
સાફા પૂરતું છે.
તો ગરમા ગરમ મેગી જો અમે ખાઈ લઈએ હવે. કાશી નાખવાનું છે એમાં
લે લાય હું દઉં, હાલે.
તો હાલે બસ. માવટવાળી મેગી ખાઈ લીધી ને ભાવેશભાઈ જમીએ લીધું ને આપણે ગઈકાલે વિડીયો મૂક્યો તો કે નક્કી થઈ ગયું, તો થંબનેલ ઉપરથી તો છે ને બધાને એમ જ લાગ્યું કે ભાવેશભાઈ ની સગાઈ નક્કી થઈ ગઈ.
એ ભાઈ નક્કી નથી થયું હજી.
હજી તો વાર છે ને,
હા,
એ હજી વાર છે,
કે હજી તો એમ તો વાર જ છે ને.
કેટલીક વાર છે તમારે?
વાર ને તહેવાર ને પછી બધું ભેગું.
હા મમ્મી જો ક્યુટ બોયલા, વાર ને વાર ને તહેવાર ભેરું એટલે પેલા હું આજરીક આપણે કરી લઈએ ને આ બ્લોગ નું, તો પછી છે ને દેરાણી લઈ આવીએ.
આપડે ગાયે ઘા પછી પતાવી નાખવું ફેરો તે. હા,
ખબર નહીં કયા ગામ હતા ને બેઠીશ મારી દેરાણી.
હા,
દેખાડો નથી દેતી દેરાણી.
પેલા બધું સજાવટ કરી લઈએ એના માટે આપણે.
પેલા બધી આ તૈયારી કરી લઈએ ને એને થાહે ને તે વારે નહીં લાગે, ફટાફટ થઈ જાહે.
હા, એ તો કહો પછી ખબર નહીં પડે
જોજો. તમે જેટલા એક્સાઇટેડ છે ને એટલા અમે એક્સાઇટેડ છે કે કઈ હવે ઈ દી આવે અમારે.
આપડે કઈ ઉતાવળ.
ખાઈએ પસ્તાય, ના ખાઈએ પસ્તાય, તો ખાઈને જ પસ્તાવવું ને.
હા, એ વાત એ હાચી હો.
કહેવત છે, અમે તો હા ખુશ પરિવાર અમારો છે, હેપી પરિવાર છે, પણ કહેવત છે એટલે મજાક મસ્તી થાય,
હા, વેલા મોડું કરવું તો પડશે જ, એમાં તો કઈ ન હાલે.
એમાં કઈ ન હાલે. ને અટાણે છે ને અમારે હહવાની જ થતી હોય, અટાણે બધા પરિવાર આખો ભેગા થઈને બેઠા હોય ને આખા દીનો થાકોડો ઉતરી જાય.
તો હા, ઉતરી જાય. પછી ઓલી નથી જોક જેવું કે લક્ઝરી વહી જાય ને પછી સકડા વાહે રે, એટલે એવું ક્યાં કરતો નહીં.
ઈ તો ઈ તો મેં ને કરણે ભાવેશભાઈ ને સેન્ડ કર્યો હતો તમને બોલો,
હા, એ કઈક હતો, મેં મેં જોઈ ગયેલો હતો, મેં પાછો ન જોયો.
કે એમાં એવું હતું, હું ટૂંકમાં બતાવી દઉં કે એક બે ને ત્રણ સગાઈ કરવા જાય ને એટલે એક બે ને ત્રણ માંથી પાસ કરી લેવી છોકરી, નકર પછી આપણે બહાર ગામ જવું હોય ને તો ડેપામાં ડીપામાં છે ને બસ સ્ટેન્ડમાં, એટલે કે આપણે ટાઈમસર જવું પડે, નકર બધી બસ ઉપડી જાય ને લક્ઝરી તો ઉપડી ગઈ હોય પણ બસ સ્ટેન્ડ માંથી બધી બસ ઉપડી જાય ને પછી વાહે વધે સકડા પાંચ પાંચ રૂપિયા વાળા હુર ફુર કરતા.
આપણે સકડા જેવા છે ને અહીંયા લક્ઝરી જેવા.
ના રે ના,
સાચી વાત ને.
આ તો જોક છે.
જોક્સ છે, અમે તો જોક્સ કરીએ, પણ હવે ટાઈમ થાય એટલે વાર નહીં લાગે દેરાણી આવતા. અમે હવે તો એમ કહીએ કે જલ્દી દી આવી જાય કા.
લે તો બોલતોય ના.
મોટું મોટું મલકાવો, મોટું તો મલકા.
મારે ઉતામળ નથી ક્યાંથી હા પાડો.
ઈ કે આ પાડું.
હાલો તો હવે જેવી ભાવેશભાઈ મરજી, ઘડીક અહવાન થતી હતી તો અહીં લીધું ને તમને અહાવી દીધા. હવે આપણે આજનો વિડીયો એન્ડ કરીએ. જો શિવ એની રીતે છે ને ધૂળમાં રમે છે, હવે એને હું હાથ પગ ધોઈ દઉં. તો હવે ફરીથી મળીએ નવા વિડીયોમાં. વિડીયો ગમે તો વિડીયો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. તો ફરીથી મળીએ નવા વિડીયોમાં.
નવો બ્લોગ. હર હર મહાદેવ.
હર હર મહાદેવ.